નમસ્કાર દર્શક મિત્રો, હું વિવેક પંડ્યા અતરંગી ન્યૂઝમાંથી. હવે આપણી પાસે જે જવાનિયા ઊભા છે તેમને આપણે થોડાક પ્રશ્ન પૂછવાના છે, તો ચાલો આપણે પૂછીએ. શું નામ આપનું?
મોહિત.
આ તમે શું ખાઈ રહ્યા છો?
પાણીપુરી.
છોડી દેજો સીધાય મારા.
મને તો માવો દેખાઈ રહ્યો છે.
હે, તને દેખાય હે?
વળી દાદો હજુ પાસા રે.
મેં તો તું આંધળો હું.
કરશો ના સિંહના ચાળા રે.
તમને ખબર છે આનાથી કેન્સર થાય?
હા.
તો માવો તમારે મૂકી દેવો જોઈએ.
અરે મૂકી દીધો મોઢામાં.
કરશો ના ખોટા કાવતરા.
આ માવો તમને ધીમે ધીમે મારી નાખે છે.
આજે ઉતાવળે કોને મરવાની?
ડોન કોઈ જાય.
કેટલા રૂપિયાનો માવો?
પંદર રૂપિયાનો.
દિવસના કેટલા ખાઈ જાઓ?
ત્રણથી ચાર માવા.
એટલે મૂળ તમે મહિનાના અઢારસો થી બે હજાર રૂપિયા માવા પાછળ બગાડો છો.
હવે તારા ક્યાં બગાડું હું?
આવી જાજો તમે લિમિટમાં.
હું કમાવું ને બગાડું હું.
હિસાબ અહીં થશે મિનિટના.
આ તો તમે અઢારસો થી બે હજાર રૂપિયા ન બગાડો ને તો ભવિષ્યમાં તમે આવું એક્ટિવા ખરીદી શકો છો.
આ ભાઈ એક્ટિવા મારું જ છે.
કરશો ના ખોટી બળતરા.
તમે ખાવા માવા?
ના.
તો હેલિકોપ્ટર લઈને આવ્યા છો કાં?
ના ના.
તો ગાડી લઈને તો બાકી. તો બાઇક તો લાવ્યા જઈશો.
ના ના ના. અરે ભાઈ, રિક્ષામાં આવ્યો ભલા.
બદનામ બહુ કર્યા રે, અમે તો ફેમસ થયા રે.